રાહુલભાઈ વેગડ આપણે કામ સંભાળી રહ્યા છે ચેવડા પેંડાનું. તો ફાઇનલી મિત્રો, જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું એક મારા બ્રેન્ડ ન્યૂ વ્લોગ્સની અંદર. અને હા, આજના વ્લોગની અંદર આપણે થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ કે ભાઈ આજે શું છે. તો ભાઈ આજે આપણે chhathi છે આપણા ઘરે. તો ભાઈ એમાં બધી મસ્ત રીતે વિધિ થવાની છે અને આ બધું ડેકોરેશન આપણે પોતે જ કરીએ છીએ અને આપણે પોતે જ બધું કરવાનું છે. તો ફાઇનલી મિત્રો એ દિવસ આવી ગયો છે કે હવે થોડું ઘણું ડેકોરેશન કરીએ, ફરી એક વખત તમને બધું બતાવીએ. અને હા, આપણા આના પહેલાંના આગળના બધા જે વ્લોગ્સ છે એ વ્લોગ્સ ન જોયો હોય તો જોઈ આવજો જરા. અને આપણા વ્લોગની શરૂઆત આપણે અહીંયાથી કરીએ છીએ. તો બધાને જય દ્વારકાધીશ. મળીએ આગળ. મહેમાન બેમાન બધા આવી ગયા છે, તો મહેમાનને પણ મળાવીએ તમને બધાને. અને જઈએ છીએ નીચે, થોડું ઘણું હવે કામ બાકી છે તો કામ કરીને મળીએ પાછા. હાલો બનલા રહેજો આ વ્લોગની હારે. જય દ્વારકાધીશ. તો ફાઇનલી ભાઈ આ છે રૂમ જ્યાં આપણે બધું ડેકોરેશન કરવાનું છે મસ્ત મજાની રીતે. અને અહીંયા આપણે રાહુલભાઈ બધું સેટ કરી રહ્યા છે તે થોડું ઘણું. અને ત્યારબાદ હવે ડેકોરેશન ધીમે ધીમે આખા રૂમમાં ચાલુ કરી દેવાનું છે. અને અહીંયા આપણે બેન ફૂલ ફૂલની પાંદડીઓ કરી રહ્યા છે અત્યારે બધા.
કેવું લાગ્યું તમને આ ડેકોરેશન?
બહુ સારું લાગ્યું.
તો ફાઇનલી મિત્રો, જય દ્વારકાધીશ બધાને. તો કેમ છો તમે બધાય? આપણે ફાઇનલી ડેકોરેશન મસ્ત મજાનું કરી નાખ્યું છે એકદમ. અને ઠાયકા તો નથી હસવાડા, પણ એક રાઉન્ડ મારવા જઈએ, ત્યારબાદ બધા મહેમાન આવવાના હે હજી, તો મહેમાન મહેમાન બધા આવી જાય ત્યારબાદ તમને બધું ઘણું બધું હજી બતાવવાનું બાકી છે. તો આપણા વ્લોગની હારે બનેલા રહેજો અને મળીએ પાછા આગળ. સિનેમેટિક એન્જોય કર્યા હે ને, લાઈક કરી નાખજો. હાલો, હજી બનેલા રહેજો, આજે વિડીયો પૂરો ન થતો. જય દ્વારકાધીશ.
રોવા મને એટલે ખોટા બોલી ભલે રોતી રોવી તો રોવા દેવાની છે હવે.
આમ તો આમ આમ બેનની દેરાણી કેમ તે ઈ બેન અને હું બેનની દી તો ઓલી કલબીન બાઈ હું કે ઈ કે રોવે નહીં તો.
ઈ ક્યાં હતું પણ
ધીમી ધીમી થોડી.
મિલન આવ્યો નથી, આવ્યો લગભગ.
અંદર બે કેરી
હા, ઓલી મેં થોડુંક આમ અંદર રાખો.
હા, મારે ક્યારે મારતો.
આમ તો કાકાના આશીર્વાદ હોય ને કા?
રાહુલભાઈ વેગડ આપણે કામ સંભાળી રહ્યા છે ચેવડા પેંડાનું. રાહુલભાઈ આપણે સેવડા પેંડાનો તાળો ફૂલ ખાલી કરી નાખ્યો, પડદા પાછળના કારીગર.